પીથલપુર બોરડા પંથકમાં ધોધમાર વરસાદ, શેરીઓમાં ગોઠણ સમા પાણી ભરાતા લોકો મુશ્કેલીમાં મુકાયા. તળાજા પંથકમાં દાઠા, બોડકી, ગાધેસર, પીથલપુર સહિત પંથકમાં ભારે ગડગડાટ, કડાકા ભડાકા સાથે આજે બપોરે ધોધમાર વરસાદ પડ્યો હતો. આ લખાય છે ત્યારે પણ નેવાધાર વરસાદ ચાલુ હોવાના અહેવાલ મળી રહ્યા છે. જેમાં બોરડા, દાઠા પંથકમાં થોડીવાર ધોધમાર વરસાદ ખાબકી જતા ખેતરોમાં કામ કરતા લોકો પરત આવી રહ્યા હતા. ખેતરોમાં પાણી ભરાયા હતા. અનેક ખેતરોના પાળા તૂટ્યા હતા. એટલો પંથકમાં આજે ધોધમાર વરસાદ. જ્યારે પીથલપુર ગામ અને પંથકમાં થોડીવાર સાંબેલાની ધારે વરસાદ ખાબકતા રોડ ઉપર ગોઠણ સમા પાણી ભરાયા હતા. વિદ્યાર્થીઓ અને રાહદારીઓ અટવાયા હતા. જ્યારે પીથલપુર ગામે બરાબર સ્કૂલના વિદ્યાર્થીઓને રજા પડી હતી ત્યારે જ ઇલેક્ટ્રિક વીજ પરથી જીવતો કેબલ રસ્તા ઉપર પડતા નાસભાગ મચી હતી. જીવતા કેબલના કારણે ભડકા થતા હતા. કોઈ લોકોને શોર્ટ ન લાગે એ માટે ગામજનોએ થોડીવાર બંને સાઈડથી રસ્તો બંધ કરવો પડ્યો હતો. સ્થાનિક પ્રાઇવેટ હેલ્પરને બોલાવવા માંગ આવેલ. પીજીવીસીએલ કચેરીએ થોડીવાર માટે પાવર સપ્લાય બંધ કરવા ફોન કરતા સ્થાનિક લોકોએ જણાવેલ કે કોઈ પરમાર નામના કર્મચારીએ પાવર સપ્લાય બંધ નહીં થાય એવા ઉડાવ જવાબ આપતા લોકો રોષે ભરાયા હતા.
એ હાલો.
હા બોલ, હા બોલ.
એ હું કહું, પીથલપુર એક ટીપ કરવાનું હતું. એલટી નો વાયર હેઠે પડેલો હતો અને વરસાદ છે અહીંયા મડીએ સર્વિસ ટૂંકમાં પડેલી છે અને લાઈન ચાલુ છે એટલે.
ના, એમાં બંધ નહીં થાય હો બોલ.
એવું છે?
હા.
કાંઈ વાંધો નહીં.
સ્થાનિક લોકોએ આક્ષેપ આક્રોશ સાથે જણાવેલ કે જીવતો કેબલના કારણે વિદ્યાર્થીઓ અથવા રાહદારીઓ, પશુઓને શોર્ટ લાગે ને કોઈ મોટી ઘટના બને તો કોણ જવાબદાર, એવો આક્ષેપ આક્રોશ રોષ સાથે વ્યક્ત કરેલ. આમ પણ માત્ર થોડા છાંટા પડે ત્યાં પીજીવીસીએલ દ્વારા પાવર સપ્લાય કાપી જ નાખે છે, પાવર સપ્લાય આવતો જ નથી. ત્યારે આજે જીવતો કેબલ વાયર તૂટ્યો, લોકોના ટોળા હતા અને થોડીવાર વીજ પાવર સપ્લાય બંધ કરવાનું કહેતા કર્મચારીએ ઉડાવ જવાબ આપી પાવર સપ્લાય બંધ નહીં થાય એવો જવાબ આપતા પીથલપુરના લોકોએ આક્ષેપ આક્રોશ વ્યક્ત કરેલ. ત્યારબાદ અગ્રણીઓએ ફોન કર્યો ત્યારે માંડ પાવર સપ્લાય બંધ કરવામાં આવેલ. શું આ કર્મચારી કોઈના મોતની રાહ જોઈ રહ્યા હતા? કોઈ વ્યક્તિઓને શોર્ટ લાગે અને ગંભીર બનાવની રાહ જોઈ રહ્યા હતા એવો આક્ષેપ કર્યો. કોઈ પશુઓ કે વિદ્યાર્થીઓ, રાહદારીની સાથે મોટી ઘટના બની હોત તો આનું કોણ જવાબદાર, એવો આક્ષેપ આક્રોશ વ્યક્ત કરેલ. રિપોર્ટ કમલેશ ઢાપા.